નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આપણે આજે જોઈશું કે ભગવાન કૃષ્ણનું એક ભીલના હાથે મૃત્યુ થયું છે. ત્યાર પછી કહેવાય છે કે પાંડવોએ આવીને ભગવાન કૃષ્ણના અગ્નિ સંસ્કાર કર્યા છે, પરંતુ જ્યારે ભગવાન કૃષ્ણના શરીરના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા ત્યારે ભગવાન કૃષ્ણનું એક અંગ બળ્યું જ નથી. તો આનું કારણ શું અને એ કયું અંગ બળ્યું નથી? તો જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધની અંદર અઢાર દિવસનું યુદ્ધ ચાલ્યું, ત્યાં ગાંધારીના છ પુત્રો માર્યા ગયા છે અને ગાંધારી કુરુક્ષેત્રમાં આવે છે. ગાંધારીએ ત્યારે એના આંખ ઉપરથી પટ્ટી ખોલી છે, પહેલી જ વખત પટ્ટી ખોલી છે અને જોયું તો એના સોએ સો પુત્રોના સબ ધરતી પર પડ્યા છે અને કોઈ સબ ઉપરથી રથનો નીકળી ગયાના ચિહ્નો છે, કોઈ સબ ઉપર તે ઘોડાના ડાબલાના ચિહ્નો છે, શરીર બધા સુંદાઈ ગયા છે અને એના વડીલોનો પણ ત્યાં વિનાશ થઈ ગયો છે. અને આ બધું દ્રશ્ય જોઈને ગાંધારીનું હૃદય કંપી ગયું, ગાંધારી રુદન કરવા લાગી. ત્યારે ગાંધારીએ ભગવાન કૃષ્ણને શ્રાપ આપ્યો હતો કે હે કૃષ્ણ, તમે ધારો તો આ યુદ્ધ તમે રોકી શકો, પણ તમે યુદ્ધ રોકી શક્યા નથી અને એટલે હું તમને શ્રાપ આપું છું કે જેવું મારા કુળનું નિકંદન ગયું, મારા સો પુત્રો માર્યા ગયા, એવું જ તમારા યદુવંશનો પણ આ રીતે નાશ થશે. ત્યારે ભગવાન કૃષ્ણએ હસતા મોઢે ગાંધારીનો શ્રાપ સ્વીકારી લીધો છે, કારણ કે યદુવંશનો નાશનો એક શ્રાપ આગળ પણ પડ્યો હતો કે જ્યારે પરાશર, દુર્વાસા અને નારદજી જ્યારે દ્વારકામાં આવ્યા ત્યારે આ યાદવ પુત્રોએ ભગવાન કૃષ્ણનો જે એક પુત્ર હતો શુંભ નામનો, એ શુંભને પેટ ઉપર તાંસળી બંધાઈ છે અને સ્ત્રીના કપડાં પહેરાવ્યા છે અને કહે છે કે ચલો આજે આ સાધુઓ આવ્યા છે, કેટલા ચમત્કારી છે, કેટલું જાણે છે, આજે આમનું પારખું લઈ લઈએ. તો આમને સાધુની મજાક કરવાની ઈચ્છા થઈ ગઈ. આમે આ બધા તોફાની તો હતા જ પહેલેથી. ત્યારે ભૃગુ ઋષિ પાસે આ બધા યાદવો આવે છે અને કહે છે કે હે ઋષિમુનિ, આ અમારી બહેન છે અને એને ગર્ભ રહી ગયો છે, તો હવે તમે જવાબ આપો કે આને સ્ત્રી જન્મ, પુત્રી જન્મશે કે પુત્ર જન્મશે? ત્યારે ઋષિએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોયું કે આ કોઈ સ્ત્રી નથી, આ પુરુષ આ પુરુષ જ છે, પરંતુ આ લોકોએ આપણું પારખું લેવા માટે આ બધું નાટક કર્યું છે. ત્યારે ઋષિએ યાદવોને કીધું કે હે યાદવો, આમાંથી જે જન્મશે એ તમારો કાળ બનશે, આમાંથી મુસળ જન્મ મુસળનો જન્મ થશે. ત્યાર પછી તો આ લોકો ઘરે ગયા. ઘરે ગયા પછી ખરેખર કૃષ્ણના પુત્રને નવ મહિના સુધી જેમ મા ગર્ભમાં બાળકને રાખે એમ નવ મહિના સુધી વેદના થઈ છે અને નવમા મહિને મુસળનો જન્મ થયો છે. અને ત્યાર પછી તો આ છો આ લોકોએ એ મુસળને તો ઉગ્રસેન રાજા હતા, એ ઉગ્રસેનને આપ્યું છે અને ઉગ્રસેનને કહ્યું છે, આખી વાત સમજાવી છે કે આમાં આવો શ્રાપ પડેલો છે. આ ઉગ્રસેને કહ્યું તમે કોઈ ચિંતા કરશો નહીં, આ મુસળને હું ચૂરે ચૂરા કરી નાખીશ અને હું વાટી દઈશ. એટલે મુસળ હતું લોખંડનું, મુસળ એટલે સાંભેલા જેવું હથિયાર. હવે મહારાજા ઉગ્રસેને એ મુસળને ચૂરે ચૂરા કરી નાખ્યા, એની રખ્યા કરી નાખી અને દરિયામાં ફેંકી દીધી. એ લોખંડને દરિયામાં ફેંકી દીધું. પરંતુ જ્યાં એ લોખંડની નાની નાની અમુક નાની મોટી કરચો હતી, એ કરચોમાં એવું બન્યું કે એક લોખંડની કરચો તે માછલી ગળી ગઈ.
અને જે મુસળની ભસ્મ હતી, જેનો લોખંડનો ટુકડો હતો, એ બધું તરતું તરતું દરિયા કિનારે આવ્યું. તો એક વખત એક ભીલ હતો, એ માછલીને પકડી અને માછલીને પકડીને જ્યાં એ ભીલે ઘેર લાવીને માછલીને ચીરી તો એના અંદરથી લોખંડ નીકળ્યું અને એ લોખંડ એ જ આ મુસળનું લોખંડ હતું. અને ભીલને એ લોખંડ ગમી ગયું એટલે એને પોતાના તીર તીર બનાવવા માટે તીરનો જે આગળનો ભાગ આવે એ આ મુસળનો જ બનાવ્યો છે. હવે ત્યાર પછી એવું બન્યું કે અહીંયા યુદ્ધ પતી ગયું. પછી કૃષ્ણએ અર્જુનને જ વાત કરી છે કે હે અર્જુન, હવે મારે દ્વારકા જવું પડશે, કેમ કે દ્વારકામાંની પરિસ્થિતિ હવે ધીરે ધીરે બગડતી જાય છે. ત્યારે કૃષ્ણ દ્વારકામાં જાય છે અને જુએ છે તો પરિસ્થિતિ બગડી ગયેલી છે. ત્યારે કૃષ્ણ પોતાના બધા જ છોકરાઓને, પોતાના યદુવંશીઓને પ્રભાત ક્ષેત્રમાં રહેવાનું કહે છે કે તમે પ્રભાત ક્ષેત્રમાં તમે રહો. અને આ લોકો પ્રભાત ક્ષેત્રમાં રહેવા જાય છે. પરંતુ પ્રભાત ક્ષેત્રમાં ગયા પછી આ કૃષ્ણના બધા જ છોકરાઓ, એના ભાઈના છોકરા, એના બધા સંતાનો, બધા યાદવો પ્રભાત ક્ષેત્રમાં ગયા પછી એકબીજા શરાબના લતે ચડી જાય છે અને જ્યાં બરાબર શરાબ પીવે છે તો એકબીજા વચ્ચે બોલાચાલી થાય છે. બોલાચાલીનું કારણ શું હતું કે જ્યારે મહાભારતનું યુદ્ધ ખેલાણું ત્યારે અર્જુને કૃષ્ણને માગ્યા હતા અને દુર્યોધને કૃષ્ણની સેના માગી હતી. તો કૃષ્ણ સાથે પણ ઘણા સૈનિકો ગયા હતા અને દુર્યોધનની સેનામાં પણ ઘણા યાદવો ગયા ગયા હતા. તો હવે આ વાત પતી ગઈ છે, પણ શરાબના નશામાં બંને સામાસામી આવી જાય છે કે હું કૌરવોના પક્ષમાં હતો અને તું પાંડવોના પક્ષમાં હતો. આ બાબતે એક મોટો દેશ ઝઘડો થઈ જાય છે અને આ ઝઘડો થયા પછી ત્યાં પણ મારામારી થઈ જાય છે. હવે મારામારી એવી થાય છે કે આ જગ્યાએ આ લોકો પાસે કોઈ બહુ હથિયારનું હથિયાર તો હતા જ નહીં, પરંતુ જ્યાં દરિયાના કિનારે જે ઉગેલું ઘાસ હતું એ ઘાસ એટલું બધું અણીવાળું હતું, એટલું બધું ધારદાર હતું કે જો એ ઘાસનો આમ લહરકો થઈ જાય તો ગળું કપાઈ જાય, એટલી બધી ઘાસનામાં તાકાત હતી. તો યાદવો ઘાસ ચૂંટે છે, ઘાસ ચૂંટીને જ્યાં પોતાની મુઠ્ઠીમાં પકડે છે ત્યારે એ જ એ જ ઘાસનું હથિયાર બની જશે, એ જ ઘાસનું ખડગ બની જશે, એ જ ઘાસની તલવારો બની જાય છે. અને પછી તો તમે જુઓ વાત જ ઉડી, ત્યાં જબરજસ્ત યુદ્ધ થાય છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે જ યુદ્ધ થાય છે, કુટુંબ વચ્ચે જ યુદ્ધ થાય છે. અને તે પ્રભાસ ક્ષેત્રની અંદર યાદવોનો નાશ થઈ જાય છે. હવે કૃષ્ણ તો ઘણે આ લોકોને સમજાવવાની કોશિશ કરે છે, પરંતુ આપણે જોઈએ કે જ્યાં સુધી નાની ચિનગારી હોય, આપણે બાકસથી દિવાળી દિવાસળી સળગાવીએ તો એ દિવાસળીને ફૂંક મારીને ઓલવી શકાય, પરંતુ જો એ જ નાની ચિનગારી મોટો દાવાનળ થઈ જાય, એ મોટા જંગલમાં આગ લગાડે, પછી એ જંગલને ફૂંક મારીને ઓલવી શકાતું નથી અને જંગલને ઓલવવું બહુ કઠિન જ પડી જાય છે. તો આ યાદવોની એક નાની ચિનગારી એ દાવાનળના રૂપમાં ફેરવાઈ ગઈ હતી. અને ત્યાર પછી તો અહીંયા બધા દાનવો સોરી બધા યાદવોનો ત્યાં નાશ થાય છે. અને છેલ્લે પછી ભગવાન કૃષ્ણ વિચાર કરે છે કે હવે શું કરવું. અને ત્યાર પછી ભગવાન કૃષ્ણ તો આ બધું જોયા પછી એમના એમનું મગજ થોડું ભારે થઈ જાય છે અને એક ઝાડ નીચે પોતે આરામ કરતા હોય છે અને પગ ઉપર આમ પગ ચડાવીને એ આરામ કરતા હોય છે. ત્યાં ભીલ આવે છે અને કૃષ્ણના પગમાં જે પદ્મ હતું એને જ એની આંખ હતી, એની આંખ જેવો ચળકાટ હતો, એ આંખને આ ભીલ જોઈ જાય છે. તો ભીલને લાગે છે કોઈ હરણ બેઠું છે અને ભીલ તીર મારે છે. જ્યાં તીર મારીને ભીલ જ્યારે ભીલને પછી ખબર પડશે કે આ કોઈ હરણ નથી. પછી જ્યારે ભીલ ભગવાન કૃષ્ણ પાસે જાય છે ત્યારે ભીલ કહે છે કે હે પ્રભુ, મારી ભૂલ થઈ ગઈ, તમે મને માફ કરી દો. ત્યારે કૃષ્ણ કહે છે કે ભાઈ, કર્મ કોઈને છોડતું નથી. જ્યારે હું રામ અવતારમાં હતો અને તું વાલી અવતારમાં હતો ત્યારે મેં તને સંતાઈને ઝાડ પાછળ ઝાડનું આઠું લઈને ઝાડ પાછળ સંતાઈને મેં તને બાણ માર્યું હતું, તો એનું આજે તે મને બાણ માર્યું તો એનો હિસાબ ચૂકતે જ થઈ ગયો. હવે અહીંયા ભગવાન કૃષ્ણ પોતાના પ્રાણ છોડી દેશે.
અને કહેવાય છે કે ભગવાન કૃષ્ણની આ પ્રાણ છોડી દીધા એની ખબર પાંડવોને પડે છે, તો પાંડવો હસ્તિનાપુરથી ત્યાં દ્વારકા આવે છે અને દ્વારકા આવીને ભગવાન કૃષ્ણના અગ્નિ સંસ્કાર પાંડવો જ કરે છે, એમનો અગ્નિદાહ પાંડવો જ કરે છે. પરંતુ ભગવાન કૃષ્ણનું આખું શરીર બળી ગયું છે અગ્નિમાં. પણ એક વસ્તુ, ભગવાન કૃષ્ણની એટલી બધી અગ્નિ આપી એમ છતાં ભગવાન કૃષ્ણનું હૃદય અગ્નિમાં બળ્યું જ નથી, કે એમનો હૃદયનો એક આઘાત હતો. ત્યારે પછી પાંડવો વિચાર કરે છે કે આ હૃદયનું હવે શું કરવું? ત્યારે એ હૃદય પાંડવો સમુદ્રને અર્પણ કરી દેશે અને એ હૃદય પછી તરતું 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 એક મહારાજા હોય છે, ઇન્દ્રજ મહારાજા. અને ઇન્દ્રજ મહારાજા જ્યાં સાગર કિનારે જ્યાં સ્નાન કરવા આવ્યા હોય છે, પોતાના હાથ પગ ધોતા હોય છે, ત્યાં હૃદય તરતું તરતું ઇન્દ્રજ મહારાજા પાસે આવે છે અને એમને જોયું કે હૃદય જેવું તેવું હૃદય નથી. અને એ પણ ભગવાન જગન્નાથના પરમ ભક્ત હતા, એટલે કૃષ્ણના જ ભક્ત હતા. ત્યારે એમને એમની આંખો બંધ કરી અને કૃષ્ણને યાદ કર્યા, ભગવાન જગન્નાથને યાદ કર્યા અને જોયું કે હૃદય કોનું છે. મને ભગવાન જગન્નાથને પ્રાર્થના કરી કે તું મને એટલી શક્તિ આપતા હૃદય કોનું છે એવું જાણી શકું. અને જ્યારે એમને આંખો બંધ કરી ત્યારે એમને ખ્યાલ આવ્યો કે આ હૃદય કૃષ્ણનું જ છે. કૃષ્ણનું જ્યારે મૃત્યુ થયું, પાંડવોએ એમને અગ્નિ સંસ્કાર કર્યા, તો કૃષ્ણનું આખું શરીર બળીને સાફ થઈ ગયું હતું, પણ કૃષ્ણનું હૃદય બળ્યું નહોતું. તો પછી આ મહારાજાએ એ હૃદયને પ્રેમથી ઘરે લાવે છે અને એ જ હૃદયને પછી ભગવાન શ્રી જગન્નાથમાં જગન્નાથની જે મૂર્તિ છે એના મૂર્તિના હૃદયમાં એક એ ટાઈમે તો ભગવાન જગન્નાથની કાષ્ઠની મૂર્તિ હતી, એટલે કે લાકડાની મૂર્તિ હતી, પથ્થરની મૂર્તિ નહોતી. તો એ કાષ્ઠની મૂર્તિમાં ભગવાન જગન્નાથની જે મૂર્તિ હતી એના અંદર આ મહારાજા ભગવાન કૃષ્ણના હૃદયને અંદર ફિટ કરી દેશે અને આજે પણ ભગવાન જગન્નાથના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય મોજૂદ જ છે. તો આ હતો ભગવાન કૃષ્ણના ઇતિહાસ કે એ આખું શરીર એમનું બળી ગયું, પરંતુ એમનું હૃદય ના બળ્યું, એનો આ ઇતિહાસ હતો.